જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવા મંદિરની કે જે અતિ પૌરાણિક અને જ્યાં કહેવાય છે કે mahakali માતાજી સ્વયં પ્રગટ થયા હતા. આ મંદિર સુરતથી માત્ર 28 કિલોમીટરના અંતરે આવેલું છે. આ પૌરાણિક mahakali માતાજીના મંદિરની વાત કરીએ તો સુરતના ઓલપાડ તાલુકાના ભટ્ટ ગામમાં માતાજીનું આ મંદિર આવેલું છે. ગુજરાતમાં પહેલું સ્થાન પાવાગઢ ઉપર mahakali માનું ગણાય છે. જ્યારે બીજા સ્થાનની વાત કરીએ તો ભટ્ટ ગામમાં સ્વયં પ્રગટ થયેલા mahakali માનું ગણાય છે. આ મંદિર જોતાં જ એમ લાગે છે કે કુદરતના ખોળામાં આ મંદિર આવેલું છે અને મનને એક અલગ જ અનુભૂતિ થાય છે. ગામમાં આવેલા મંદિરની નજીક એક તળાવ આવેલું છે, જેનાથી મંદિર અતિ રમણીય લાગે છે. મંદિરની અંદર જતા આપણી અંદર અધ્યાત્મ એટલે કે એક શાંતિનો અનુભવ થાય છે. મંદિરની અંદર આવતા જ સામે હનુમાનજીનું મંદિર આવે છે. આ જગ્યા ખૂબ જ મોટી અને મનને આરામ આપે એવી છે. મુખ્ય મંદિરમાં જતા સૌપ્રથમ ડાબી અને જમણી બાજુ ગણપતિ બાપા અને હનુમાનજી મહારાજ બિરાજે છે.
મુખ્ય મંદિરમાં માં mahakali બિરાજે છે. આજની આ માથાકૂટવાળી જિંદગીમાં થાકેલો માનવી જો એકાદ બે કલાક માના શરણમાં બેસે તો એના મનને ખૂબ જ શાંતિ મળે એવી આ જગ્યાનો અદ્ભુત પ્રભાવ છે. માતાજીની ડાબે અને જમણી બાજુ ઉમિયામાં અને પાર્વતીજીના દર્શન થાય છે. સાક્ષાત જેવો અનુભવ માના ખોળામાં થાય એવો અનુભવ આ માતાજીના દર્શન કર્યા બાદ ભક્તોને થાય છે. અને મુખ્ય મંદિરમાં મહાદેવનું શિવલિંગ પણ આવેલું છે. મંદિરની આજુબાજુની જગ્યામાં અલગ અલગ વૃક્ષો, ફળ ફળાદી અનેક ઝાડવાઓ રોપેલા છે, જેનાથી મંદિરની પવિત્રતામાં ઘણો જ વધારો થાય છે અને આ મંદિર ઘણું રમણીય દેખાય છે. મિત્રો, પાવાગઢમાં mahakali માના આપણને રૌદ્ર સ્વરૂપના દર્શન થાય છે, પણ bhatgam mahakali maa મંદિરમાં માતાજીના સૌમ્ય સ્વરૂપના દર્શન થાય છે. આ મંદિર ઘણું પૌરાણિક હોવાનું મનાય છે. આ માતાજીની મૂર્તિ સ્વયં પ્રકટ હોવાનું મનાય છે. ભટ્ટ ગામના mahakali માતાજીની પ્રાગટ્ય કથા. આજથી 500 વર્ષ પૂર્વે અરબી સમુદ્રના કિનારે ભૃગુ રાજા નામે એક રાજા થઈ ગયો. તેણે ભૃગુ નગરી એટલે કે હાલ ભદવા વસાવી હતી. રાજાની અતિ વૈભવી સાહેબી હતી. સામ્રાજ્યનો વિસ્તાર ઘણો મોટો હતો. પોતાનું મજબૂત લશ્કર હતું. રાજાની આટલી બધી સાહેબી હોવા છતાં રાજાની ઉંમર વધતા રાજાને એક ચિંતાની કાયમ મૂંઝવણ રહેતી હતી. રાજાને કોઈ વારસદાર ન હતું. આથી રાજ્ય સંભાળનાર ન હોવાથી રાજા વધુ ચિંતિત રહેતો. રાજાએ ઘણા વૈદ તથા હકીમો તથા પંડિતો પાસે પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ પણ કરાવ્યા, છતાં તેનું કોઈ પરિણામ ન આવી શક્યું. રાજાના નગરમાં એક આહિર કુટુંબ રહેતું હતું. તેમાં વયોવૃદ્ધ ડોશીમા હતા. તેને આ હકીકત જાણી ત્યારે ડોશીમાને લાગ્યું કે આપણા પાલનહાર રાજાને વારસદાર નથી, મારે આ યોગ્ય ઉપાય બતાવવો રહ્યો. પ્રધાનના ઘરે જઈ વાત કરી કે રાજાના ઘરે પારણું બંધાય એવી માતાજીની કૃપા થાય, જો તમારા રાજન વિધિ કરવા માટે તૈયાર હોય તો હું આવીશ.
પ્રધાને જઈ રાજાને આ વાત કરી. હારેલો માણસ બધું જ કરવા તૈયાર થાય છે તેમ રાજાએ સંમતિ આપી. પ્રધાન ડોશીમાને રાજના દરબારમાં લઈ આવે છે. ડોશીમા પોતાની સાથે મહાકાળી માતાજીનો ફોટો લઈને હાજર થાય છે. પછી રાજા રાણીને સાથે બેસાડી સોપારી મંગાવી ફોટા ઉપર સોપારી ચોંટાડી યોગ્ય વિધિ કરાવે છે. સમય જતાં રાણી ગર્ભવતી બને છે અને સમય પૂરો થતાં રાજાને ઘરે પારણું બંધાય છે. પુત્ર રત્ન પ્રાપ્ત થાય છે. આ દિવસે રાજા પોતાના નગરમાં રહેતા લોકોને ભોજન કરાવી યોગ્ય ભેટ સોગાદો આપી પ્રસંગની હર્ષભેર ઉજવણી કરે છે. રાજા શ્રી મહાકાળી માતાજીના ઉપાસક બની જાય છે. સમય જતાં માતાજી રાજાને સ્વપ્નમાં આવે છે અને કહે છે કે રાજન, હું તારી ઉપર ખુશ છું. તું તારા મહેલની સામે મારું મંદિર બનાવ અને તેની અંદર ઘંટ લગાવજે. જ્યારે તારી ઉપર કોઈ આફત કે મુશ્કેલી આવે ત્યારે આ ઘંટ વગાડજે. હું જરૂર આવીશ. મારી સાથે મારા પ્રસન્ન દરિયાદેવને પણ લાવીશ. આ તરફ રાજાનો પુત્ર મોટો થાય છે. એક દિવસ રમતો રમતો મંદિરમાં જઈ કુતૂહલપૂર્વક ઘંટને જોઈએ છે. પડી ઘંટ સાથે બાંધેલ દોરી ખેંચવા લાગે છે. ઘંટ વાગવાથી જોરથી દોરી ખેંચવા લાગે છે. આ ઘંટના અવાજ મહાકાળી માતાએ આપેલ વચન પ્રમાણે પોતાની સાથે દરિયો લઈ માતાજી આવી પહોંચે છે. માતાજી આગળ અને પાછળ દરિયાદેવ પોતાના પાણીના પ્રચંડ મોજાથી નાશ કરવા લાગે છે. આ વાતની રાજાને ખબર પડે ત્યારે રાજા માતાજીને વિનંતી કરે છે, અમારી ભૂલ થઈ છે, માતાજી ક્ષમા કરો. ત્યારે માતાજી કહે છે કે તારી ભૂલનું પરિણામ તારે ભોગવવું પડશે. આજથી તારા મહેલથી વિદાય લઉં છું અને અહીંયા મારો વાસ કરું છું. જે જગ્યાએ વાસ કર્યો તે આજનું ભટગામ કહેવાયું. ભટગામ સુધી દરિયાની ભરતીના પાણી આવતા હતા, પરંતુ સરકારે બંધ બાંધ્યા હોવાથી ભરતીના પાણી આવતા બંધ થયા છે. શ્રી મહાકાળી માતાજી કળિયુગમાં પણ પરચા પૂરે છે. જે કોઈ દંપતીને સંતાન ન હોય તે વ્યક્તિ આજે પણ મંદિરે આવી ટેક રાખે છે. માતાજીના મંદિરે હાલ પણ સોપારી ચોંટાડવાની વિધિ કરવામાં આવે છે. આ વિધિ રવિવારે, મંગળવાર અને ગુરુવારે કરાવવામાં આવે છે. વિધિની કોઈપણ જાતની ફી લેવામાં આવતી નથી. આ વિધિ નિસ્વાર્થ ભાવે કરાવવામાં આવે છે. અહીં આ વિધિ કરાવ્યા બાદ ઘણી વ્યક્તિને સંતાન પ્રાપ્ત થાય છે. એના જીવન બાગમાં ગુલાબનું ફૂલ ખીલ્યું છે અને તે દંપતી માતાજીના શ્રદ્ધાળુ બની ગયા છે. મનુષ્યના જીવનમાં દરેકને કોઈને કોઈ ઉપાધિ હોય છે. આવી વ્યક્તિ પણ આ મહાકાળી માતાજીના મંદિરે આવી શ્રદ્ધાથી દર્શન કરવાથી માતાજી જરૂર એની મનોકામના પૂર્ણ કરે છે.
ગામના યુવકો તરફથી આસો નવરાત્રિમાં સુંદર ડેકોરેશન કરી ગરબા ગાવામાં આવે છે. માતાજીનું પ્રાગટ્ય ચૈત્ર માસની રામનવમીને દિવસે મંદિરમાં મેળો ભરાય છે. ગામ તરફથી દર ચૈત્ર માસમાં નવચંડી યજ્ઞ કરવામાં આવે છે, તેમજ માતાજીનો રથ કાઢવામાં આવે છે. તે દિવસે ગામના પાદરમાં નવ ધાન્ય ભોય ભંડાર કરી ગામને ફરતે સૂતરનો દોરો બાંધવામાં આવે છે. આમ લોકવાયકા એવી છે, ગામનું જીવન ખેતી આધારિત હોવાથી યજ્ઞ કરવાથી ખેતીમાં રોગ જીવાત ન આવે, ખેતી સારી પાકે, પશુધનના રોગ ન આવે, પછી ગામના લોકો મહાપ્રસાદી લે છે. શ્રી મહાકાળી માતાજીની ગામ ઉપર અસીમ કૃપા છે, ગામ સુખી છે. તો મિત્રો, આ હતો ભટગામવાળા મહાકાળી માતાજીનો ઇતિહાસ. તો આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, આપના સગા સંબંધીઓને શેર કરો અને આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.